હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક ભરતી લઈને આવી ગયા, તો ગુજરાત સહકારી જે બેંકમાં ભરતી છે. અને તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ તો દાખલા પોસ્ટનું નામ અને ખાલી જગ્યા વિશે માહિતી મેળવીએ. એ વય મર્યાદા અને અરજી ફી શું રહેશે એની પણ માહિતી મેળવવાના છે, અને શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ વિશે વાત અને જરૂરી દસ્તાવેજમાં શું રજૂ કરવા એના વિશે વાત કરવાના છીએ. તો આપણે સંસ્થા છે ગુજરાત જે સહકારી બેંક છે, બરાબર. અને માસિક રૂપિયા ત્રીસ હજારથી સ્ટાર્ટિંગ પગાર થાય અને તમારો જે સાઠ હજાર સુધીનો પગાર રહેવાપાત્ર છે. અને અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે અને ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપી દીધી છે. અને આપણે જોવા જઈએ તો કાલપુર જે બેંક છે કાલપુરમાં, ત્યાં છે આ ભરતી પ્રક્રિયા છે અને વીસ પદો પર ભરતી છે ઓફિસ માટે અને આસિસ્ટન્ટ માટે કુલ મળી અને ચાલીસ પદો ઉપર ભરતીની જાહેરાત છે. જે કોઈ ઉમેદવાર આમાં ફોર્મ ભરવાની ઈચ્છા હોય તે આમાં ફોર્મ ભરી શકે છે. તો આપણે વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદામાં આપણે જો જોવા જઈએ તો અઢાર વર્ષથી સ્ટાર્ટિંગ છે અને તમે પિસ્તાલીસ વર્ષ સુધીની જે વયમર્યાદા છે અહીંયા રાખેલી છે. તમે જો અઢાર વર્ષ થઈ ગયા હોય અને તમે યોગ્ય લાયકાત ધરાવતા હોય તો તમે આમાં ફોર્મ એપ્લાય કરી શકો છો. જગ્યા વિશે આપણે થોડીક માહિતી મેળવી આગળ એમ જ છે, બરાબર. આ રીતના છે, કાલપુરમાં છે જગ્યા અને કુલ મળી અને ચાલીસ પદો પર ભરતીનું જે આયોજન છે એ કરેલું છે. તમારે જે ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે અને ફી પણ તમારે ઓનલાઈન જ પે કરવાની રહેશે, તો એ બધા મિત્રો યાદ રાખવાનું રહેશે. તો આ રીતના જે અરજી અરજી પ્રક્રિયા છે એ જાહેરાત જણાવ જણાવ્યા મુજબ જે વયમર્યાદા અઢાર વર્ષથી આપણે વાત કરીએ એમાં સ્ટાર્ટિંગ અઢાર વર્ષથી છે અને કોઈ પણ પ્રકારની અરજી ફી રાખેલ નથી, એટલે તમારે એક રાહતના સમાચાર કહી શકાય. કોઈ પણ જાતની આમાં અરજી ફી નથી, એટલે એકદમ એકદમ મફતમાં જે છે તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે. અને શૈક્ષણિક લાયકાત પણ છે જુદી જુદી છે એ રાખવામાં આવેલી છે, એટલે તમે કઈ રીતના શૈક્ષણિક લાયકાત ધરાવો છો એ તમારા પર ડિપેન્ડ કરે છે, બરાબર. અને પગાર ધોરણની વાત આપણે આગળ કરીએ એમ આપણે અહીંયા પણ થોડીક વાત કરી દઈએ, કારણ કે જે એનાલિસિસ પદ ઉપર જે માસિક છે ત્રીસ હજારથી સાઠ હજાર રૂપિયા સુધીની ઓફિસ આસિસ્ટન્ટ માટે છે, બાર હજારથી ત્રીસ હજાર રૂપિયા તમને પગાર મળે છે. અને જરૂરી દસ્તાવેજો અહીંયા આપેલા છે. સહકારી બેંક જે અરજી પ્રક્રિયા છે તો તમારે પ્રથમ વાર તો ઓનલાઈન ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ ઓફિશિયલી વેબસાઇટની પીડીએફ ડાઉનલોડ કરી અને પહેલાં વાંચી લેવાનું, પછી તમારે ફોર્મ ભરવાનું છે. જરૂરી દસ્તાવેજમાં જે માંગે એ પ્રમાણે તમારે દસ્તાવેજ અપલોડ કરી અને છેલ્લે છે તમારે ફાઇનલ સબમિટ પર ક્લિક કરો એટલે તમારું ફોર્મ ઓકે થઈ જાય, કન્ફર્મ કરી નાખો એટલે. તો આ રીતની આ ભરતી હતી. તમને વીડિયો સારો લાગે છે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો ડેલી સમર ચેનલ પર મૂકવામાં આવે છે.